ગુજરાતનું સુગર ફેક્ટરીઓનું સહકારી માળખું સમગ્ર દેશ અને દુનિયામાં વખાણાય છે, પરંતુ સુગર ફેક્ટરી ચાલુ વર્ષે એક મહિનો મોડું શરૂ કરવી પડે તેવા એંધાણ છે. નવસારીની ગણદેવી સહિત ગુજરાતની તમામ સુગરો વાતાવરણના પલટાને કારણે સુગરોનું પિલાણ શરૂ કરી શકી નથી. ગ્લોબલ વોર્મિંગને કારણે ખેડૂતોની માઠી દશા બેઠી છે. સમયાંતરે વાતાવરણમાં ફેરફાર થતા ખેત ઉત્પાદન પર સીધી અસર થઈ છે. ચાલુ વર્ષે મે મહિનાથી શરૂ થયેલી મેઘરાજાની સવારી ઓક્ટોબર સુધી ચાલુ રહી. વરસાદી માહોલને લીધે શેરડી પકાવતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. શેરડી આધારિત ગુજરાતનું સહકારી સુગર ફેક્ટરી માળખું પણ વરસાદી માહોલને કારણે મૂંઝવણમાં મુકાયું છે. દર વર્ષે દશેરાથી શરૂ થતી સુગર ફેક્ટરીઓના રસ્તાના અભાવે દિવાળી પછી પણ શરૂ થશે કે નહીં તે મોટો પ્રશ્ન છે. સતત વરસાદને લીધે શેરડીને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ ન મળતા વિકાસ રૂંધાયો છે. દક્ષિણ ગુજરાતની દસ જેટલી સુગરો, જેમાં ગણદેવી, મહુવા, મઢી, વલસાડ, ઓલપાડ, માંડવી, સાયણ જેવી સુગરો રસ્તાના અભાવે સુગરો શરૂ નથી કરી શક્યા. મોડી શરૂ થયેલી જે સુગરોથી પૂરતા પ્રમાણમાં શેરડી પણ ન મળવાની શક્યતાઓ સેવાઈ રહી છે. શેરડીની ઊંચાઈ તેમજ વજનમાં ઘટાડો થયો છે. ચાર મહિના સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેવાને કારણે વજન ઘટ્યો છે. લાંબા ચોમાસાને કારણે શેરડી પાક પકાવતા ખેડૂતોને રાતા આંસુએ રડવાનો વારો આવ્યો છે.
મે થી ઓક્ટોબરની અંદર વધારે પડતા વરસાદ અને વાવાઝોડાને કારણે શેરડીઓ બધી જમીનદોસ્ત થઈ ગઈ છે, એટલે મૂળિયાને એ બધું કોવારાને કારણે ઉત્પાદન ઓછું આવવાનું ગણતરી છે. ને સુગર ફેક્ટરી મોડી ચાલુ થાય તો અમારા બાર મહિનાની શેરડીની જગ્યાએ પંદર મહિના, ચૌદ મહિના જે કાપણી થાય તો એમાં નુકસાનનું પ્રમાણ વધારે આવે. તો સરકારશ્રીએ ખેડૂતોને આર્થિક સહાય કંઈ થાય એ રીતના ટેકાના ભાવોમાં સુધારો કરવા.
આ વર્ષે વરસાદ વધારે પડ્યો, બે બે વાર રેલ આવી ગઈ છે. શેરડીનો ઊભો પાક તદ્દન નષ્ટ થઈ ગયો છે. અમારી સુગર ફેક્ટરી દશેરાના દિવસે ચાલુ થતી હતી, તે હવે દિવાળી પછી ચાલુ થવાની, એટલે શેરડીમાં અમને નુકસાન વધારે થયું છે ને રહેલું હેલું અમને ડુક્કર ને તે નુકસાન કરે છે. ને એની સામે અમને કોઈ વળતર કે કોઈ ભાવ, ઊંચા ભાવ કે એવું કંઈ બી વસ્તુ મળતું નથી. ખાતરનો ભાવ બી વધારે પડતો છે, તો ખેડૂતે શું કરવું તે હવે ખબર નથી.
દિવાળી પછી જ આ મોસ્ટ ઓફ ચાલુ થશે. એક હજુ મેથી હજુ સુધી વરસાદ જે રીતે વાતાવરણનો પલટો ખાઈને જે ચાલુ છે વરસાદ, હજુ પણ વરસાદ ચાલુ છે. હજુ છ સાત તારીખ સુધી નવા ફરી પાછો પણ વરસાદની આગાહી, દિવાળી દરમિયાન પણ કંઈક વરસાદની આગાહી એવું કંઈ જાણવા મળે છે. એ બધું જોઈ વિચારીને મોસ્ટ ઓફ એવો લગભગ લગભગ નક્કી થાય છે કે ભાઈ, દિવાળી પછી અથવા નવેમ્બરના પહેલા વીકમાં તમામ ગુજરાતની સુગર ઇન્ડસ્ટ્રીઓ ચાલુ કરશે એવું દેખાઈ રહ્યું છે.